United Liberation Front of આસામના એક પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય ગૃહસચિવ આર.કે. સિન્હાની મુલાકાત લીધી. ઉલ્ફાના નેતા અરવિંદ રાજખોવાએ ગૃહસચિવ સાથે થયેલી વાતચીતને હકારાત્મક ગણાવી છે. ઉલ્ફા અને સરકાર વચ્ચેની બેઠકમાં મુખ્ય રીતે ઉલ્ફાની માગણીઓ પર ચર્ચા કરવામાં આવી. મુલાકાત બાદ ઉલ્ફાના નેતા અરવિંદ રાજખોવાએ કહ્યું કે સરકારે Assam સાથે જોડાયેલા અનેક મુદ્દાઓ પર કામ કરવાની તૈયારી દર્શાવી છે. બેઠકનો મુખ્ય હેતુ ઉલ્ફાના માગણી પત્ર પર ચર્ચા કરવાનો હતો. આ સાથે જ બંને તરફથી યુદ્ધ વિરામના પાલન કરવા જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. મનાઈ રહ્યું છે કે ચર્ચામાં આસામી મૂળના લોકોના અધિકારો અને તેમની ઓળખ બચાવી રાખવા બંધારણમાં સંશોધન કરવાની વાત પર વિચાર કરવામાં આવ્યો. તેમજ આસામની 3 દાયકા જૂની ઘૂસણખોરીની સમસ્યા પર બેઠકમાં ચર્ચા કરાઈ. આસામમાં પ્રવર્તી રહેલી પૂર પરિસ્થિતિ અંગે પણ ચર્ચા થઈ. આસામમાં પૂરની સ્થિતિને પહોંચી વળવા કેન્દ્રએ રાહત કાર્ય જલ્દી જ શરૂ કરવાની વાત કરી છે. બેઠકમાં સરકારે પૂર અસરગ્રસ્તોને પૂરતી મદદ અને સહયોગ આપવાની તૈયારી દર્શાવી છે. આમ સરકાર અને ઉલ્ફા વચ્ચેની આ બેઠકને ઉલ્ફા સંગઠનના નેતાઓ સફળ ગણાવી રહ્યા છે. Bureau report, VTV.